અમરેલી સહિત ગુજરાતના માછીમારો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માછીમારોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે અને આ મુદ્દે ધારાસભ્ય હીરા સોલંકી, ભગા બારડ સહિત માછીમાર એસોસિએશન દ્વારા માછીમારોનું વેકેશન લંબાવવા રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે પહેલી ઓગસ્ટથી શરૂ થતી માછીમારી હવે પંદરમી ઓગસ્ટથી શરૂ થશે અને આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાથે બેઠક યોજવામાં આવી હતી. ત્યારે નિર્ણય કરવામાં આવ્યો હતો કે માછીમારોની નવી સિઝન હવે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસથી શરૂ થશે ને સાગર ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ નિર્ણય થયો છે. અને માછીમારોની નવી સિઝન પહેલા એક ઓગસ્ટથી શરૂ થતી હતી, જેને કારણે દરિયામાં ભારે તોફાનને કારણે માછીમારો અકસ્માતનો ભોગ બનતા હતા. ત્યારે આ મામલે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી સાથે સૌરાષ્ટ્ર ગુજરાતના માછીમાર આગેવાનોએ મુખ્યમંત્રી પટેલ સાથે બેઠક કરી ચોમાસું વેકેશન લંબાવતા ગુજરાતના દરિયાકાંઠામાં વસતા માછીમારોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.